Everyone, Hare Krishna, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે 10:30 અને અમે લોકો નીકળી રહ્યા છે હોસ્પિટલ જવા માટે, because 11 વાગ્યાની અમારા લોકોની અપોઇન્ટમેન્ટ છે, મારી અપોઇન્ટમેન્ટ છે અને પતિદેવ આવી રહ્યા છે સાથે, કેમ કે હમણાં તો એ હમણાંથી એ મારી સેવામાં છે ને કે 24/7, મતલબ કહેવાય ને કે અડીખમ ઊભા જ છે.
એટલે મારી બી એપોઇન્ટમેન્ટ જ કહેવાય ને. હાજર જ છીએ એમ.
યસ, અને એમનું બી કહેવાય ને વેઇટ લોસ થઈ ગયું છે. હું એવું કહેતી હતી કે પેટ ઉતારો, પેટ ઉતારો, એમને એમ ના ઉતર્યું.
બહુ જ ઓટોમેટિક ઉતરી જાય.
અને બસ ગાઈઝ, કાલનો વ્લોગ જોયો હશે, બધાને ખબર જ હશે કે ભાઈ કાલના વ્લોગમાં ઘણું બધું કીધું છે.
કાલનો વ્લોગ અપલોડ થઈ ગયો?
ના, બસ હવે થઈ જશે થોડો ટાઈમ, હજુ એડિટિંગ ને એવું બધું બાકી છે.
ઓકે,
એટલે હમણાં કેવું છે કે કોઈ લોડવાળું કામ આપણે કરી નથી રહ્યા, બરાબર છે ને?
યસ. ને ગઈકાલે જે ખુશીને ફીવર આવ્યો હતો, આજે ડૉક્ટરને કહેવું પડશે કે ભાઈ, આ ફીવર મટાડો ગમે તે કરીને.
તો યસ, બટ છે ને બ્રુસેલાનો જે રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, કદાચ એના લીધે બી બની શકે, કેમ કે નિકેશે મને બહુ જ મારું માઇન્ડ આમ કહેવાય ને શાંત કર્યું. હું રાત્રે શું નહીં પૂછ પૂછ કરું નહીં કે મને ક્યારે મટશે, ક્યારે મટશે. મને કે તને શું કરવું છે, તું તારું માઇન્ડ ડાયવર્ટ કર, તું કે હું કરું, પણ તું આ બધું વિચારીશ નહીં. બટ પેલું કહેવાય ને કે ભાઈ આટલા બધા દિવસ બહુ જ હેરાન.
ના, એટલે મેં એને સીધી વસ્તુ કીધું, ડૉક્ટરે AOSD કરીને કોઈ વાયરસ છે એ ડિટેક્ટ કર્યો હતો.
હમ
ડૉક્ટરે કીધું મિનિમમ 45 ડેઝ સુધી એ કદાચ હોઈ શકે એમ રહે. તો હજી આપણે એના કંઈક 20-25 દિવસ જ થયા છે.
હમ
સો હજી એના 20 દિવસ કાઢવાના બાકી છે.
હમ
કદાચ એના હિસાબે તાવ આવતો એવું બની શકે એમ.
બની શકે, યસ.
એટલે ડાયરેક્ટ આપણે એવું બીજું કંઈ નેગેટિવ વિચારવાની જરૂર નથી.
બટ પેલું કહેવાય છે ને કે મન આપણું બહુ ચંચળ હોય, જેની ઉપર કોઈનો કંટ્રોલ જ ના હોય.
હા, એ બધું વિચારી લે, પણ આપણે મન કંટ્રોલ રાખવાનું છે, બરાબર? પોઝિટિવ વિચારવાનું છે. સો આપણી જે બધું પોઝિટિવ થાય.
યસ, ઓકે. સો બસ ગાઈઝ, અત્યારે હું છે ને એડિટિંગ કરવા માટે બેસી ગઈ છું. તો અત્યારે મારું એડિટિંગ ને બધું હું છે ને ઓન the way પતાવી દઈશ અને પછી વ્લોગ અપલોડ કરીશ. અને વ્લોગમાં તો કોઈ ટાઈમિંગ હવે રહેવાનો છે જ નહીં, because પહેલાં બહુ ટાઈમિંગ તમારા બધા માટે સાચવ્યું, બટ હવે મારા માટે <laughs> મારો ટાઈમ સાચવવો બહુ જરૂરી છે. એટલે નહીં તો ઘરના તો એવો લોડ આલે છે, મતલબ એ લોકો બી એમની જગ્યાએ રાઈટ છે, હું કોઈને બી રોંગ નથી કહી રહી. બટ કામને લઈને એટલું બધું બી આપણે મતલબ કહેવાય ને કે આમ ગાંડું ના થઈ જવાય. મને એટલી વસ્તુ પણ ખબર પડી. ડૉક્ટરે બી એવું જ કીધું કે તમે છે ને બહુ વિચારશો નહીં, શાંતિથી કામ કરો, મસ્તી મજાકથી કામ કરો. એવું નહીં કે તમે ઓવરનાઇટ જાગો છો કે ભાઈ રાત્રે 2-3 વાગ્યા સુધી જાગો છો તો એ ના જાગશો. ભલે તમે જાગો પણ તમારું માઇન્ડ બીજે ક્યાંક રાખો, આમ સ્ટ્રેસમાં ના રહેશો. તો પછી હવે આપણે એવું સ્ટાર્ટ કરી દીધું છે. તો બસ હવે નીકળીશું આપણે, પહોંચીએ હોસ્પિટલ અને ડૉક્ટર શું કહે છે એ પણ તમને લોકોને હું શેર કરું. સો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે. અપોઇન્ટમેન્ટ તો મળી ગઈ, બટ વેઇટ કરવો પડી રહ્યો છે.
ક્યારેક કરો ને લંચ, ડાયરેક્ટ એપોઇન્ટમેન્ટ નથી લીધી ને ડાયરેક્ટ નંબર આવી ગયો.
હા, અપોઇન્ટમેન્ટ નથી લીધી ને તો પણ અમે લોકો ડાયરેક્ટ મળી લીધું હતું સરને.
ને આજે અપોઇન્ટમેન્ટ લીધી છે તોય વેટિંગમાં બેઠો છે.
અડધો કલાકથી હજુ વેઇટ જ કરી રહ્યા છે. 11:30 ઓલમોસ્ટ થઈ ગયા છે. જોઈએ હજુ કેટલો વેઇટ કરવો પડે. શું કહેવું?
હમ.
આ ભાઈબંધને બહુ ઉતાવળ હોય ને, ભાઈબંધને લેટ જ થાય. કાલ ભાઈબંધે બહુ લેટ કરી દીધું એટલે આજ વધારે લેટ થઈ ગયું.
આ મારા સર છે ગાઈઝ, જે મને કન્સલ્ટ કરી રહ્યા છે અને જેમ મેં બહુ જ વખાણ કર્યા હતા.
હા.
અમારા સર બહુ જ સરસ છે, પોઝિટિવ વાઇબ્સ આવ્યા છે.
હમ.
કાલે નહોતા મળ્યા ને આજે ફાઇનલી મળી ગયા છે. સર, શું કહેશો તમે મારા કેસમાં, તમને શું લાગી રહ્યું છે?
ના ના, સારું છે, બહુ હિંમતવાળા છે બેન.
<laughs> Thank you sir, thank you so much sir.
God bless you.
તો અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ ઘરે જવા માટે, નીકળી ગયા છીએ, પહોંચવા જ આવી ગયા છે, કેમ કે નિકેશનો તો કોલ ચાલુ હતા, બિઝી મેનને
એટલે બકા ધંધો નહીં કરીએ તો ચાલશે કેમનું ગાળવું?
કેમનું ચાલશે, એ વાત તો સાચી જ છે.
હા,
તો અત્યારે બસ ડૉક્ટરે એવું કીધું છે હવે એક મહિના પછી ચેકઅપ માટે જવાનું છે. ફીવર ને બધું જે આવે છે એનું બહુ કંઈ જાજુ ટેન્શન લેવાની જરૂર નથી, એટલે આમ કંઈક સારું ફીલ થઈ રહ્યું છે. શું કહેશો?
યસ, સરને મળે ને એમ પોઝિટિવ પોઝિટિવ લાગ્યું ભાઈ. ગઈકાલે જે ટેન્શન લેતા હતા ખોટું ખોટું, એવું કશું ટેન્શન લેવાનું જરૂર નથી.
યસ, બિન ફોગટનું. હા, એ થોડા દિવસ એવું
જસ્ટ ચીલ અપ એમ, બસ જે ખાવું હોય જે કરવું હોય કરો, બસ જલસા કરો, કે ટેન્શન નહીં લેવાનું બસ.
ખાઓ પીઓ મોજ કરો જલસા કરો, તમે કોઈ ટેન્શન ના લેશો. બસ હવે જે સ્ટીરોઇડ છે
ને સરે એમનો પર્સનલ નંબર બી આપ્યો છે મને કે કઈ બી તકલીફ લાગે ડાયરેક્ટ કોલ કરી દેજો.
ડાયરેક્ટ કોલ કરજો. યસ, તો બસ અત્યારે ઘરે પ્રસ્થાન કરી રહ્યા છે અને ઘરે મારું બચ્ચું રાહ જોવે છે.
મને કંઈક વસ્તુ યાદ આવી, એક રીલ જોઈ હતી મેં ફોન ઉપરથી કે આખો દિવસ એનો ઘરવાળો ફોન લઈ લઈને બેસી રહે, પણ જે દિવસ ફોન એને બૈરું એમ કે મૂકી દો <laughs> તે દિવસ એની જોડે ગાડી એ નહીં હોતી ને કઈ નહીં હોતું.
હા, ફોન ઉપર. બરાબર. હા, એ રીલ મેં જ બતાવી હતી બકા, એ બી ગઈકાલે જ બતાવી ગઈ.
વોટ બરાબર. અરે યાર, ગઈકાલે નહીં, 2 દિવસ પહેલા બી મેં જોઈ ને એની પહેલા બી મેં જોયેલી છે.
ના ના ના, એટલે એનો મતલબ એવું થાય છે કે તમે મારા કરતાં વધારે ઇન્સ્ટાગ્રામ યુઝ કરો છો, કેમ કે જે પણ રીલ હું તમને બતાવું ને એ રીલ પહેલાં જ તમે જોઈ નાખી હોય.
હા હા, અરે એવું નહીં, ઇન્સ્ટાગ્રામની વાત નથી એમ, ફોન બીજા રીઝનથી બી યુઝ થાય છે આમ, not only for Instagram.
બરાબર, બરાબર છે, બરાબર
Okay, what બરાબર છે.
બરાબર. પોલીસવાળા આમ કરીને જોઈ રહ્યા હતા કે ભાઈ આ લોકો શું કરી રહ્યા છે, બટ કેમેરો મારા હાથમાં હતો એટલે કોઈ ટેન્શન છે નહીં. ઓકે ગાઈઝ,
અને મારું ધ્યાન સીધું જ હોય, હું ગાડી ચલાવું ને એટલે.
અત્યારે બહુ જ સ્ટ્રિક્ટ થઈ ગયું છે, એટલે જે પણ લોકો લાયસન્સ વગર ફરતા હોય, હા જરૂરી છે, લાયસન્સ વગર ફરતા હોય કે હેલ્મેટ વગર ફરતા હોય એ લોકો તમારી સેફ્ટી માટે કહે છે, અને હેલ્મેટ રાખવું બહુ જરૂરી છે.
ના, પણ જરૂરી છે સ્ટ્રિક્ટ થવું, સ્ટ્રિક્ટ થવું જરૂરી છે.
કેમ કે નિકેશનો જ્યારે એક્સિડન્ટ થયો હતો અમારા મેરેજ પહેલાં, એ એમનું માથું જે બચ્યું હતું ને હેલ્મેટના લીધે જ બચ્યું હતું.
અને હેલ્મેટ છે ને મારું આખું ક્રેક થઈ ગયું હતું.
અને એમને લિગામેન્ટ બ્રેક થઈ ગઈ હતી પગમાં, એનું ઓપરેશન બી કરાયેલું છે, ઘણું બધું છે. બટ પેલું કહેવાનો મતલબ કે ભાઈ એ હેલ્મેટ હતું ને તો, અને એમની પહેલેથી હેબિટ જ છે કે ભાઈ હેલ્મેટ વગર એ ઘરની બહાર પગ જ ના મૂકે.
હેબિટ જ છે.
એક્ટિવા લઈને જવાનું હોય તોય શું, બાઇક લઈને જવાનું હોય તોય શું. તો બસ કંઈ નહીં, ઘરે જઈએ, પેટ પૂજા કરીશું. દવા તો એક બે લેવાની છે, બાકી બીજી ઘણી બધી દવા બંધ, પણ પહેલાં જેવી હતી એવી બધી બંધ થઈ ગઈ ને,
બીજી એડ કરી છે. હા, અમુક અમુક જે મલ્ટીવિટામિન્સ ને એ બધી છે, મહિનો તો ચાલુ રહેશે.
મહિનો ચાલુ રહેશે. તો બસ કંઈ નહીં, પહોંચીએ ફટાફટ ઘરે.
સો ફેમિલી, અત્યારે હું આવી ગયો છું મારું કામ પતાવીને ઓફિસથી, અને ખુશી આજથી પાછી રસોઈ બનાવવાની ચાલુ કરી દીધી. હે, શું બનાવવાના છો મેડમ આજે?
સેવ
સેવ ઉસળ? અરે વાહ.
બહુ જ ઈચ્છા થઈ હતી ખાવાની અને આજે મમ્મીને બી અત્યારે તાવ છે.
એટલે મમ્મીને આજે તબિયત ખરાબ છે આજે.
હા, બપોરે એમને ઠંડી ચડીને તાવ આવ્યો છે, એટલે મમ્મીએ બધું મને રેડી કરી આપ્યું છે.
યસ.
એટલે હું
હા બેટા તું, હા ડન, મારા દીકો ગુડ બોય છે.
એના ક્રોક્સ છે ને, એક સવારે બે છે ને, એક સીડીઓ આગળ ફેંકી દીધા, એક કૈલાશ આંટીને ઘર આગળ ફેંકી દીધા.
બરાબર.
એટલે સવારનું એક જ મળ્યું છે, અત્યારે કૈલાશ આંટી છે નહીં. બાબુ રહેવા દે ને દીકરા.
અને હવે છે ને નિશુ છે ને એક્ટિવા આગળ આગળ ઊભા રહેતા શીખી ગયો છે, એટલે મને કે ચાવી લઈને મને કે ચલો આપણે જઈએ એમ આટો મારવા.
ઈશુ મોટો મોટો થઈ ગયો છે ને,
હે બેટા,
આટલો મોટો થઈ ગયો છે, કેટલો મોટો થઈ ગયો.
એટલો મોટો થઈ ગયો છે.
અને નિશુ અદબ કેમ પાડવાની? અદબ પાડતા મમ્મીએ શીખવાડી હતી, બધું ભૂલી ગયો. સો બસ કંઈ નહીં મને.
સો આજે ડૉક્ટરે એક મહિનાની દવા આપી છે, સ્ટીરોઇડ.
યસ, અને અત્યારે મને એટલું પોઝિટિવ ફીલ થઈ રહ્યું છે ને, because સવારે મતલબ સરે તો એટલું પોઝિટિવ ફીલ કરાયું છે, પણ અત્યારે એવી સિચ્યુએશન પણ એવી આવી ગઈ કે ઊભું થઈ જવું એટલે મને હવે વધારે સારું લાગે, because Kitchen છે ને મારો ફેવરેટ પાર્ટ છે એમ, કે કિચનમાં રહેવું મને બહુ જ ગમે એમ.
yes. એટલે ખુશીએ મને છે ને ગઈકાલે સાંજે અમે લોકો વાત કરતા હતા તો મને એવું કીધું કે ભલે બહારનું કામ નહીં કરું પણ હું કિચન અને ઘરનું તો બધું જ કરીશ એમ.
બધું કરીશ, યસ.
મેં કીધું આપણે ઘરનું જ કરવાનું છે, બહારનું કંઈ જ નથી કરવાનું.
એ તો ના જ પાડતા હતા જોકે અત્યાર સુધી, બટ આપણે માન્યા નહીં.
યસ.
એટલે મેં એવું વિચારી લીધું છે કે સવારે ઉઠવાનું, ફ્રેશ થવાનું, વ્લોગ બનાવવાના, રેસીપી બનાવવાની બપોરે, પછી નિકેશ માટે મસ્ત મસ્ત આઈસ્ક્રીમ બનાવવાના, નિશુ માટે ચોકલેટ્સ બનાવવાની, પછી એને સાંજે ગાર્ડન લઈ જવાનો, પછી રાત્રે, પછી મારો ટાઈમિંગ છે ને,
હવે માને. હા, પછી નિશુ માટે થોડોક ટાઈમ સ્પેન્ડ કરવાનો. યસ. એ ડૉક્ટરને મળીને અમને છે ને અમારા માઇન્ડમાં જે નેગેટિવિટી, જે અમારા મગજમાં નેગેટિવિટી બધી હતી ને એ બધી ડૉક્ટરે કાઢી નાખી.
તમે સરને જોયા ને તમને આમ ખબર પડી ગઈ હશે, એ બધું જ ક્લિયર કરી નાખ્યું એમણે.
યસ.
યસ, એટલે કોઈ ટેન્શન નથી હવે.
યસ,
તો સરસ મજાનું હું જમવાનું બનાવી દઉં છું અને નિકેશને બીજો બધો સામાન જે બધો લેવા મોકલવાના છે એ મારું હવે ચાલુ થઈ ગયું છે.
ચાલુ થઈ ગઈ.
ચલો આ લઈ આવો, આ લઈ આવો. મમ્મીને બી મળાવી દો, મમ્મી બી શાંતિથી આરામ.
યસ, મમ્મીને બી મલાઈ લઉં. આ જો નિશુના નખરા જુઓ. કોને બોલાવે બેટા? ભીને. અચ્છા, શું કહે છે બેટા એ? હે હા, ચલ ચલ, આપણે જવાનું છે, ચલ ફટાફટ આજા. હાય મમ્મી, કેમનું છે? સારું છે?
અરે યાર, હું એ કહેવાનું તો ભૂલી ગઈ કે આપણે મમ્મીઓના નામ પાડ્યા છે.
મોટું પતલું?
યસ, એટલે એમાં એવું થયું, સવારે કંઈક હતું ને તો મેં એવું કીધું, મેં કીધું મમ્મીને આપો કાં તો મમ્મીને કહી દો, તો કે કયા મમ્મી? મેં કીધું ઓકે, હવે આજથી નામ મોટું અને પતલું, મોટું મમ્મી, પતલું મમ્મી. અને હમણાંથી તો બંને મમ્મીઓ સેવામાં છે મારી, બરાબર.
એટલે આમ પણ છે ને કોઈ દિવસ આવી સેવા આપણે કોઈ દિવસ કરાવવી જ ના જોઈએ. બંને મારા પગ દબાયા છે, ખોટું નહીં બોલવું, સાસુની જેમ નહીં, મમ્મીની જેમ જ રહ્યા છે. જે વર્ડ્સ મતલબ કહેવાય ને કે કોઈ બધા મતલબ એ બોલવું મારા માટે બહુ અઘરું છે, પણ એ સિચ્યુએશન એવી હતી ને એ ટાઈમે બહુ જ હેલ્પફુલ રહ્યા છે બંને mummy.
યસ, અમારા ફેમિલીએ બી બહુ સપોર્ટ કર્યો.
So thank you so much, thank you, thank you, thank you so much.
એમાં શું thank you કહેવાનું હોય?
બરાબર કે મતલબ
છોકરાની સેવા કરવી એ તો માનવ અધિકાર છે, નહીં?
પણ મારો દીકરો છે, દીકરો.
માં તો કરે બરાબર, એ તો જોયું છે, પણ કોઈ દિવસ સાસુના પગ દબાવે એ પણ આટલા કન્ટિન્યુ અને એ પણ હસીને એની બધી જ સેવા કરે, એ કંઈ નાની વસ્તુ નથી. લોકો કહે છે કે તું બહુ નસીબદાર છે, તો હું ખરેખર બહુ નસીબદાર છું કે મને આટલું સારું ફેમિલી મળ્યું છે. સો બસ ગાઈસ, પછી હું બહુ ઇમોશનલ થઈ જાઉં ને આપણે
તું હાજી થઈ જા ને બસ.
એ ક્યારે કરે?
બસ હું બહુ ઇમોશનલ.
ક્યારે કરે? આપણે દીકરીની જેમ રહીએ ત્યારે સાસુ માં બોલે.
સારું, ચલો અમે જઈએ.
એ પણ છે.
બાય.
યસ, હવે બાપ દીકરો જશે અને પેલો તો તૈયાર થઈ ગયો છે જવા માટે. હા બેટા, મમ્મા મમ્મા, એ મમ્મુ પપ્પુ ટીકુ ટુકુ.
મમ્મા. અહીંયા બેટા, નિશો નહીં ચાડ ઉપર.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
આવું છે પપ્પા જોડે? હા, ભીને લઈ લઈએ. ચલ આજા, ચલ અમે જઈને બેટા.
હા, જલ્દી જલ્દી. ગાઈસ, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 11:45 અને જસ્ટ આપણે વ્લોગનો એન્ડ કરી રહ્યા છે. મસ્ત મજાની સેવસળ બની ગઈ હતી, જમી પણ લીધું, બટ વ્લોગ શૂટ જ નહોતો કર્યો because છે ને હું ફ્રી નથી થઈ અને આજે મમ્મીની તબિયત થોડીક વીક હતી એટલા માટે. બટ અત્યારે મને ઘણું બેટર છે, ઘણું સારું છે, બટ હજુ મારે થોડા દિવસ આરામ લેવાની જરૂર છે because સ્ટેરોઇડના લીધે એનર્જી બહુ આમ કહેવાય ને કે બહુ જોરદારવાળી લાગી રહી છે, બટ એને થોડું મેન્ટેન કરવું પડશે એટલે થોડા દિવસ આરામ પણ કરવો પડશે. એની સાથે સાથે તમારા માટે મસ્ત મજાના વ્લોગ્સ પણ આવશે, એટલે એ પણ મિસ ના કરતા. અને ઘણા બધા લોકોની આજે કોમેન્ટ્સ આવી હતી કે શું હતું શું નહીં, એટલે કેન્સરના રિપોર્ટ્સ, એટલે મારો કહેવાનો ઇન્ટેન્સ એવો હતો કે તાવ તમને કેન્સરના રિપોર્ટ સુધી પણ લઈ જઈ શકે છે અને તાવ કેન્સર સુધી પણ લઈ જઈ શકે છે, because મારા પણ બ્લડ કેન્સરના એના રિપોર્ટ્સ કરાવડાવ્યા હતા, કાઉન્ટ્સ બહુ જ હાઈ આવતા હતા એના લીધે, એટલા માટેની એ થંબનેલ હતી. ઘણા બધા લોકોને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે, બટ એવું કંઈ જ નથી. ભગવાન માતાજીની દયાથી ઘણું બધું બહુ જ સારું છે, ઘણું બધું બેટર છે અને તમારા બધાના બ્લેસિંગ્સ છે, તો બધાને thank you so much. આવો નવો પ્રેમ આપતા રહો. બાય the way, જેટલા પણ લોકોએ મારા માટે પ્રે કરી છે બધાને thank you so much. જેટલા લોકોએ સારું વિચાર્યું છે, જેટલા લોકોએ આટલી બધી પ્રે કરી છે, બહુ બધી માનતાઓ રાખી છે, બધાને મારા તરફથી બહુ જ બધો પ્રેમ, મારા ફેમિલી તરફથી બહુ બધો પ્રેમ. અને મળીશું બહુ સરસ સરસ બહુ જ સરસ મજાના વ્લોગની સાથે, એટલે એ પણ મિસ ના કરતા. ઘણું બધું કરવાનું છે, ઘણું બધું તમારી સાથે નવું નવું શેર પણ કરવાનું છે, એટલે એ પણ થશે. અને હવે હું બેટર છું, એટલે તમે બધા ટેન્શન લેવાનું બિલકુલ પણ છોડી દેજો. તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.